जय जोहार, जय आदिवासी। दोस्तों, इंस्टाग्राम पे एक बंदा है जो आदिवासी समाज को बहुत गंदी गंदी गालियां बोल रहा है बहन बेटियों की। तो उससे बोलना चाहता हूँ कि भाई, तेरा जिसके साथ मैटर था वो तुम दोनों मिलकर सुलझा लेते। तूने पूरे आदिवासी समाज को बीच में लाया है, तो आदिवासी समाज को तूने क्या समझ रखा है जो पूरे आदिवासी समाज को तू गालियां दे रहा है? तो मैं तुझे अभी भी इज्जत से बोल रहा हूँ, वीडियो डिलीट कर दे और माफी मांग ले, वरना फिर कायदेसर कार्यवाही होगी। क्योंकि तुझे इज्जत से सब कैरेक्टर बोल रहे हैं कि भाई तू वीडियो डिलीट कर दे, वीडियो डिलीट कर दे, फिर भी जो बोल रहे हैं उनको गालियां दे रहा है कि रोस्ट मार रहा है। ये कोई रोस्ट नहीं, तुझे समझा रहे हैं, ये रोस्ट मारने की बात नहीं है। ये जो लोग वीडियो बना के तुझे समझा रहे हैं वो समझा रहे हैं, कोई रोस्ट वोस्ट नहीं है। पहले मतलब तूने गालियां बोली है बहुत बहन बेटियों की, आदिवासी समाज का, आदिवासी समाज को पूरे मतलब बहन बेटियों की गाली दे रहा है तू। और ऐसी गालियां जो हमारे कैरेक्टर तुम्हारे समाज को गालियां दे रहा है, तो तूने आदिवासी समाज को गालियां दी है तो इज्जत से माफी मांग ले और वीडियो डिलीट कर दे। इज्जत से तुझे बोल रहे हैं, वरना फिर कायदेसर कार्यवाही होगी। और मेरे आदिवासी भाई को सबको कहना चाहता हूँ कि वीडियो शेयर करो, उस तक पहुँचना चाहिए और उसको ये समझ जाए तो बहुत अच्छी बात है, वरना फिर अपन कायदेसर कार्यवाही करेंगे। जय जोहार, जय आदिवासी। और हाँ, अपने जो बड़े बड़े नेता है उनके पास भी ये वीडियो पहुंचाओ अपने आदिवासी समाज के। जय जोहार, जय आदिवासी।
જય જોહાર, જય આદિવાસી. મહાતપતિ બધા ભાઈઓનો, હું આવી ગયો છું વસમાં વાત લઈને. વાત કઈ પ્રકાર કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખતા રહેજો. અગાડી તમને વિડીયો દેખાડો કઈ કઈ પ્રકારના વિડીયો હતો મારા ભાઈ. તમે જાણીએ ને બધું ઇન્સ્ટાગ્રામની અંદરમાં આપણા આદિવાસી સમાજના જે વ્યક્તિ હોય એને બધાને ગાળ્યો દી રહ્યો છે એક વ્યક્તિ. પણ તમે સોશિયલ મીડિયામાં પણ ભાર્યું હોય, તમે સમજ્યું હોય કે આ કઈ કઈ પ્રકારનો છે માણસને કેવો છે, એ આપણ ગાળ્યો દી રહ્યો છે. જાણ્યો થી તમે? કંઈક મારા ભાઈ શરમ ખાઓ, શરમ ખાઓ કંઈક. નિશા ભારેન હું બટાશે મારા ભાઈઓ, નિશા ભારેન હું બટાશે? કંઈક કરો મારા ભાઈ, કંઈક કરો. વારા ઘડીએ આપણા સમાજ લીધે, સમાજ ઉપર જાય છે વારા ઘડીએ. એક વિડીયો નહીં, ત્રણ ત્રણ વિડીયો મેં દેખ્યા છે ઈ વ્યક્તિના ત્રણ ત્રણ વિડીયા. એક વિડીયો નહીં, ત્રણ વિડીયો ઉતાર્યા છે. કંઈક વિચાર કરો મારા ભાઈઓ, કંઈક વિચાર કરો. તમે હું હું બટા અમતા. આજ ઈ વ્યક્તિ કરી રહ્યો છે, કાલ બીજો આપણા સમાજને ગાળ્યો દઈને નાહી જાય. તમે હામર હો, હામર હો કે તમે? મારા ભાઈ ચૈતર વસાવા, તમો આગળ થાવ મારા ભાઈઓ, આગળ થાવ તમો. ચૈતર વસાવા, તમોન કહું, આગળ થાવ મારા ભાઈઓ, અને આગળ થાવ તમો. આપણા સમાજમાં, આપણા સમાજને ગાળ્યો દેશે. આજે એ વ્યક્તિ દી રહેશે, કાલ કોઈક બીજો વ્યક્તિ આવીને ઉઠી આપણા સમાજને ગાળ્યો બોલી જાય. તમો હામર હો મારા ભાઈઓ?
તો મારા ભાઈઓ, ચૈતર વસાવાને સાથ દો અને ચૈતર વસાવા આપણ પણ સાથ દે અને બધા હરે મરીને લડાઈ લડવા જ મંડો હાવ, કંઈ નથી કરવું હાવ. આ વારા ઘડીએ ગાર્યો ને એવું બોલે તે આ કોણ સાંભળે? આપણ નહીં સાંભળીએ મારા ભાઈ. તમો એક થાવ મારા ભાઈઓ, બધા આપણ એક થઈ જાઓ અને ગમે આવું હોય આપણા સમાજ ઉપર જાય એટલે દેવાતવાળી કરવાની, કોઈ કઈ સાને સાંભળવાની નહીં મારા ભાઈઓ, દેવાતવાળી કરવાની. આ તમને કીધું છે મારા ભાઈઓ. ઘરમાં તો કાઢી નથી ઇનાન આલવાની, એટલી તેવડ રાખો મારા ભાઈઓ. અને તમો આ સમાજ ઉપર લોકો જાય, આપણા સમાજ ઉપર લોકો જાય છે, એને જરીક સુધારો મારા ભાઈઓ. કોઈ આપણા સમાજે કંઈ વગાડ્યું નથી, કોઈનું ખરાબ નથી કર્યું. બહાર નીકળીને પોતાની મજૂરી, પોતાનું કામ, પોતાનું ઘર ચલાવી રહ્યા છે, અમતા નથી ચલાડતા. અને ચૈતર વસાવા ભાઈ, તમે આગળ થાવ, તમારી વાહે અમે બેઠા જ છે. તમે આગળ થાવ મારા ભાઈઓ, આગળ થાવ તમે, અમે તમારી વાહે આવીએ જ છે. આગળ થાવ મારા ભાઈઓ, ચૈતર વસાવા આગળ થાવ તમે, જરૂરથી આગળ થાવ. આ વારા ઘડીએ આપણા સમાજ ઉપર જાય છે વાત્યો. તમે આગળ આગળ થાવ, અમે આવી રહ્યા વાહે. જય જોહાર, જય આદિવાસી. ચૈતર વસાવા ભાઈને જય જોહાર.